દાહોદના રાબડાલ નજીક ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર એક દુઃખદ અકસ્માતની ઘટના સામે આવી છે. એક ટ્રકે 70 વર્ષીય વૃદ્ધ ભૂરાભાઈ નીનામાને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જાણવા મળ્યું છે કે ભૂરાભાઈ નીનામા રોડની સાઇડમાં ચાલતા જઈ રહ્યા હતા, તે દરમિયાન CG 04 LL 3601 નંબરની ટ્રકના ચાલકે પાછળથી તેમને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ગંભીર હતી કે ભૂરાભાઈ જમીન પર પટકાયા અને તેમનું તત્કાળ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભૂરાભાઈના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી. પરિવારજનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ઘટનાની માહિતી દાહોદ પોલીસને આપવામાં આવતા પોલીસ ટીમ પણ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી લીધી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી. મૃતક ભૂરાભાઈ નીનામાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઝાયડસ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે.